JUNAGADHના માળીયા હાટીનામાં એક સિંહણ સહિત બે બચ્ચાના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે. આ મોત મામલે હાલમાં વન વિભાગે તપાસ શરૂ કરી છે. ત્રણેય મૃતદેહને હાલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા છે અને હાલમાં વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. એક સિંહણ અને બે બચ્ચાના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવવાની ઘટનાને લઈને વન વિભાગ દોડતું થયું હતું અને ત્રણેય મૃતદેહને હાલમાં કબજેમાં લેવામાં આવ્યા છે અને અત્યારે હાલમાં પીએમમાં આ ત્રણેય મૃતદેહને ખસેડવામાં આવ્યા છે.
નામ છે રાઠોડ નારાયણભાઈ મથુરભાઈ, ગામ પાતળા.
ઓકે.
પાતળા ગ્રામ પંચાયતના મારા દીકરાના ઘરેથી સરપંચ છે. હું સદસ્ય છું, હાલ ફરજ બજાવું છું ગ્રામ પંચાયતમાં. હું ગળુ બાજુથી આવતો હતો અને રસ્તા વચ્ચે અહીં રાણ કાળીપાટ નદીની કિનારે જંગલ ખાતાની ગાડીએ જોયું તો એક મરેલી સિંહ સિંહણ અને બે બચ્ચા એક વાડી વિસ્તારમાં છે, ત્યાં તો કોઈ ગરવા નથી જતા. જાણકારી એટલી મળી મને, પણ આના આરોપી છે એની ધરપકડ વહેલી ને વહેલી તકે ધરપકડ થાય એવી અમારી માંગણી છે. નદીમાંથી મળી આવેલી સિંહ ને બસ્સા ખેતરમાં પડેલા છે, એટલે આના આરોપી જે કોઈ હોય એને બંધારણની જોગવાઈએ એને સજા થવી જરૂરી છે.
આ સમગ્ર મામલે ડીસીએફ પ્રશાંત તોમરે જણાવ્યું હતું કે બે બચ્ચાના જે મૃતદેહ છે તે ખેતરમાંથી મળી આવ્યા છે અને જે સિંહણનો મૃતદેહ છે તે નદી કાંઠે મળ્યો છે. એટલે આ સમગ્ર મામલે હાલ તપાસ શરૂ છે. મૃતદેહ તરતો તરતો આવ્યો છે કે પછી કોઈ અન્ય કારણ છે તે સમગ્ર મામલે હાલ પીએમમાં આ ત્રણેય મૃતદેહને ખસેડવામાં આવ્યા છે અને જે ચોક્કસ કારણ હશે તે આગામી સમયમાં પીએમ રિપોર્ટ બાદ જ જણાવી શકાશે.
आज जो है मतलब ये घोड़ासा विलेज जो है अपना, वहाँ पे तीन डेड बॉडी मिली हैं। लाइनेस मिली है हमारी एक नाइन टू ट्वेल्व की एज में है, दो कब हैं। तो अभी हमने बॉडी रिकवर कर ली है और अभी सीमर हॉस्पिटल हम भेज रहे हैं। पीएम करेंगे, उसके बाद में नेचुरल था या अननेचुरल था वो कारण हम लोग असर्टेन करेंगे और एरिया कॉर्डन करके आगे की तपास इसमें हाथ धरेंगे। ये हमारा मालिया हाटीना रेंज का जो खोड़ासा करके जो गांव है उसमें जो नदी है वहाँ पे मिली है ये। ये प्राथमिक तो ये प्रिलिमिनरी तो यही है, बाकी एक बार पीएम हो जाए तो उसके बाद हम ज़्यादा सर्टेन बता पाएंगे कि क्या था कॉज ऑफ डेथ। हाँ, वो वही हम लोग तपास कर रहे हैं इसमें, क्योंकि नदी के फ्लो में मिला है, बह के आया है या कैसे है, वो थोड़ा सा एक बार देखना पड़ेगा उसमें।
આમ હાલમાં એક સિંહણ અને બે બચ્ચાનો મૃતદેહ મળતા તપાસનો ધમધમાટ વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે.